કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ભારતમાં સૌથી મોટું શું છે એ આપણે જોવાના છીએ. ચાલો, એમાં પહેલો પ્રશ્ન જોઈએ કે સૌથી મોટું રણ એટલે ભારતનું સૌથી મોટું રણ થાર, જે રાજસ્થાનમાં આવેલું છે. બીજો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું સરોવર જે વુલર સરોવર છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ત્રીજો પ્રશ્ન કે ભારતનો સૌથી મોટો પશુઓનો મેળો સોનપુર, જે બિહાર રાજ્યમાં આવેલો છે. ચોથો પ્રશ્ન, ભારતની સૌથી મોટી મસ્જિદ જો જે જામા મસ્જિદ છે, જે દિલ્હીમાં આવેલી છે. પાંચમો પ્રશ્ન કે સૌથી મોટું એટલે કે ભારતનું સૌથી મોટું ગુફા મંદિર કૈલાસ મંદિર છે, જે ઇલોરાની ગુફામાં આવેલું છે, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. છઠ્ઠો પ્રશ્ન, સૌથી મોટો ડેલ્ટા જે સુંદરવન ડેલ્ટા પશ્ચિમ બંગાળમાં આવેલું છે અને ગંગા અને બ્રહ્મપુત્રા નદી પર. સાતમો પ્રશ્ન, સૌથી મોટું પક્ષીઘર તો ઝુઓલોજિકલ ગાર્ડન કોલકાતા, પશ્ચિમ બંગાળમાં. આઠમો પ્રશ્ન, વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટું રાજ્ય તો રાજસ્થાન. કેટલું છે? ત્રણ લાખ બેતાલીસ હજાર બસો ને ઓગણચાલીસ ચોરસ કિલોમીટર. નવમો પ્રશ્ન, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય તો ઉત્તર પ્રદેશ, ઓગણીસ કરોડ પંચાણું લાખ એક્યાસી હજાર ચારસો ને સત્યોતેર વસ્તી છે. બે હજાર દસમો પ્રશ્ન, સૌથી મોટો ધોધ જોગનો ધોધ ગેરસપ્પા કર્ણાટકમાં આવેલો છે. અગિયારમો પ્રશ્ન, સૌથી મોટો કિલ્લો એટલે ભારતનો સૌથી મોટો કિલ્લો લાલ કિલ્લો, જે દિલ્હીમાં આવેલો છે અને શાહજહાંએ બંધાયેલો છે. બારમો પ્રશ્ન, સૌથી મોટી હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલ અમદાવાદ, જે ગુજરાત રાજ્યમાં આવેલી છે. તેરમો પ્રશ્ન, સૌથી મોટો નાગરિક એવોર્ડ ભારત રત્ન. ચૌદમો પ્રશ્ન, સૌથી મોટું મ્યુઝિયમ ભારતીય મ્યુઝિયમ, જે કોલકાતા પશ્ચિમ બંગાળમાં આવેલું છે. પંદરમો પ્રશ્ન, સૌથી મોટી ગુફા ઇલોરાની ગુફા, જે મહારાષ્ટ્રમાં આવેલી છે. સોળમો પ્રશ્ન, સૌથી મોટો ગુંબજ ગોળ ગુંબજ બીજાપુરમાં કર્ણાટકમાં આવેલો છે. સત્તરમો પ્રશ્ન, સૌથી મોટી કબર તો તાજમહેલ, જે આગ્રામાં આવેલી છે, ઉત્તર પ્રદેશ રાજ્યમાં. અઢારમો પ્રશ્ન, સૌથી મોટો લીવર પુલ હાવરા બ્રિજ કોલકાતા પશ્ચિમ બંગાળમાં આવેલ છે. અને ઓગણીસમો પ્રશ્ન, સૌથી મોટું ખારા પાણીનું સમુદ્રી સરોવર ચિલ્કા સરોવર, જે ઓડિશામાં આવેલું છે. ચાલો, વીસમો પ્રશ્ન જોઈએ કે સૌથી મોટું ગુરુદ્વાર સુવર્ણ મંદિર, જે અમૃતસરમાં પંજાબમાં આવેલું છે. એકવીસમો પ્રશ્ન, સૌથી મોટું કૃત્રિમ સરોવર ગોવિંદ સાગર, જે હિમાચલ પ્રદેશમાં આવેલ છે. બાવીસમો પ્રશ્ન, સૌથી મોટું તારામંડળ જે બિરલા પ્લે પ્લેનેટોરિયમ, જે કોલકાતા પશ્ચિમ બંગાળમાં આવેલ છે. ત્રેવીસમો પ્રશ્ન, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો એટલે કે ગુજરાતનો કચ્છ છે, કચ્છ, ગુજરાતના કચ્છ જિલ્લો. ચોવીસમો પ્રશ્ન, સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું Gujarat State Fertilizer Company, Vadodara, ગુજરાતમાં આવેલ છે. પચીસમો પ્રશ્ન, સૌથી મોટું ખારા પાણીનું સરોવર સાંભર, જે રાજસ્થાનમાં આવેલું છે. છવ્વીસમો પ્રશ્ન, સૌથી મોટો નદી દ્વીપ માજુલી બ્રહ્મપુત્રા નદી, જે આસામમાં આવેલો છે. સત્યાવીસમો પ્રશ્ન, સૌથી મોટું શહેર, ભારતનું સૌથી મોટું શહેર તો મુંબઈ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. અઠ્યાવીસમો પ્રશ્ન કે સૌથી મોટી હાઈસ્કૂલ, ભારતની સૌથી મોટી high school South Point High School, જે કોલકાતા પશ્ચિમ બંગાળમાં આવેલી છે. ઓગણત્રીસમો પ્રશ્ન, સૌથી મોટી જળ વિદ્યુત યોજના શરાવતી, જે કર્ણાટકમાં આવેલી છે. ત્રીસમો પ્રશ્ન, સૌથી મોટી જાહેર ક્ષેત્રની bank State Bank of India. એકત્રીસમો પ્રશ્ન, સૌથી મોટી હોટલ ઓબેરોય હોટલ, જે મુંબઈમાં મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. બત્રીસમો પ્રશ્ન, સૌથી મોટો મેળો જે કુંભ મેળો, જે બાર વર્ષે અલ્હાબાદમાં ભરાય છે, ઉત્તર પ્રદેશ રાજ્યમાં. તેત્રીસમો પ્રશ્ન, સૌથી મોટી પોસ્ટ ઓફિસ મુંબઈમાં આવેલી છે. ચોત્રીસમો પ્રશ્ન, સૌથી મોટો સમુદ્રી દ્વીપ મધ્ય આંદામાન, આંદામાન નિકોબાર યુટી. પાંત્રીસમો પ્રશ્ન, સૌથી મોટો ચલિત જ્વાળામુખી બેરેન દ્વીપ, આંદામાન નિકોબાર ઉપર. છત્રીસ, સૌથી મોટું પ્રાકૃતિક બંદર મુંબઈ, મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. સાડત્રીસમો પ્રશ્ન, સૌથી મોટી ઇલેક્ટ્રિક રેલવે લાઇન કોલકાતાથી દિલ્હી. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો વિડીયોને લાઇક કરી દેજો.